સોમનાથજી, ગુરુ ગોરખનાથના ધૂણાના મહંતજી.
હા હા.
આજ સવારના 4થી 6ના ગાળાની અંદર આ ઘટના બની અને આ ઘટનાની અંદર ગોરખનાથજીની મૂર્તિ અને કાચ તોડફોડ કરવામાં આવી છે. પૂજારીને બહારથી લોક કરી દેવામાં આવ્યો. બહારથી યાત્રુ આવ્યા પછી પૂજારી બહાર આવ્યો.
શું લાગે છે બાપુ, કેટલા લોકો હતા, કેવી રીતે પૂજારીને બતાવ્યા?
પૂજારીનું અંદાજિત ધૂમના હિસાબે એને કહ્યું 4થી 5 લોકો હતા.
કેવા કપડાં પહેરેલા હતા બાપુ?
હવે ધૂનની અંદર કંઈ આછું પાતું દેખાય, સફેદ વસ્ત્ર જેવો દેખાણા હતા.
અચ્છા, કઈ હથિયાર
ઉપર ધૂંધ રહે એટલે એમાં કંઈ જાજુ દેખાય નહીં.
હથિયાર હતા?
હથિયાર પણ હોવા જોઈએ.
બાપુ, કેવું લાગે છે તમને આવી ઘટનાઓ વારંવાર બને?
આ ઘટના કોઈ પણ અધર્મીનું કામ છે. હાલ આપણે કંઈ કહીશું, પોલીસની તપાસ કરે છે અને પોલીસ જે હશે તે સત્ય બહાર લાવશે.
અચ્છા બાપુ, આનું પરિણામ નહીં આવતા દિવસોમાં કેવા?
તો આના પરિણામને પૂરા ભારતભરમાં નાથ સંપ્રદાય દ્વારા એક મોટું આંદોલન ચલાવવામાં આવશે.
આની પહેલા પણ બાપુ ઘટના બની.
આના પહેલાં બી 2-3 ઘટનાઓ બની ગઈ, તેનું પણ કોઈ પ્રૂફ સત્ય કરી શક્યા નથી. આજ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી.
ભાવેશ વેકરિયા, ગિરનાર. આજરોજ ગોરખનાથ ટૂંક ઉપર જે મૂર્તિને ખંડિત કરી ખાઈમાં ફેંકી દેવામાં આવી તે જઘન્ય કૃત્યને અમે વખોડીએ છીએ. સાથે સાથે તંત્રને અમે અપીલ કરીએ છીએ કે જે કોઈ જવાબદાર વ્યક્તિ છે એને તાત્કાલિક ધરપકડ કરી, એફઆરઆઈ કરી અને યોગ્ય સજા આપવામાં આવે. સરકારશ્રીનું પણ ધ્યાન દોરે છે કે છેલ્લા ઘણા વર્ષોથી ગિરનાર ઉપર સનાતન હિન્દુ ધર્મના જે કંઈ ધાર્મિક સંસ્થાનો છે તેને વખતો વખત નુકસાન કરવામાં આવે છે. હિન્દુ સમાજની આસ્થાને ઠેસ પહોંચાડવામાં આવતી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, હિન્દુ સરકાર હોય અને આવા જઘન્ય કૃત્ય થતા હોય તો આ માફીને પાત્ર નથી. જે કોઈ આ કૃત્ય કરી રહ્યું છે તે જાણીબુજી કરી રહ્યું છે, તે ધ્યાનમાં આવ્યું છે. તો વહેલી તકે સરકારને અપીલ છે કે આવા જઘન્ય કૃત્ય કરનારને યોગ્ય સજા આપવામાં આવે.
ગઈકાલે રાત્રિના કોઈ સમય દરમિયાન ગિરનાર પર્વત ઉપર જે ગુરુ ગોરક્ષનાથનું મંદિર આવેલું છે ને મંદિરની બાજુમાં જે ગુરુ ગોરક્ષનાથની મૂર્તિ છે, એ રાત્રિના કોઈ શખ્સો દ્વારા એ મૂર્તિને ખંડિત કરવામાં આવેલ છે. તો એના જાણ થતાં પોલીસની અલગ અલગ ટીમો સ્થળ ઉપર પહોંચે, કાયદેસરની ફરિયાદ લઈ અને જિલ્લા એલસીબી, એસઓજી, ભવનાથ પોલીસ સ્ટેશનની ટીમ, અલગ અલગ ટીમો ડીવાયએસપીના સુપરવિઝન હેઠળ આ બાબતની તપાસ કરી રહી છે અને આ કૃત્ય કોના દ્વારા કરવામાં આવેલું છે એ ડિટેક્ટ કરવા માટે તમામ ટીમો અત્યારે કામે લાગેલી છે.
ખાસ સાહેબ, જોવા જાય તો નજીકમાં કે સીસીટીવી કે સર કોઈ આવતું જાતું દેખાડું?
એ ઇન્વેસ્ટિગેશનની બાબત છે. પોલીસ તમામ એંગલથી અત્યારે તપાસ કરી રહી છે અને જે પ્રમાણે જે જે વિગતો મળતી જશે એ મુજબ ઇન્વેસ્ટિગેશન આગળ ચાલશે.